છત્રપતિ શિવાજી મહારાજની 395મી જન્મ જયંતી બોટાદ શહેર ખાતે ઉજવવામાં આવી હતી. જય ભવાની, જય શિવાજી. છત્રપતિ શિવાજી મહારાજનો જન્મ 19મી ફેબ્રુઆરી 1630ના રોજ એક મરાઠા પરિવારમાં થયો હતો. ત્યારથી 19મી ફેબ્રુઆરીના રોજ જન્મ જયંતિ ઉજવવામાં આવે છે. 395મી શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે વનરાજસિંહ નટવરસિંહ ખેર, રાષ્ટ્રીય બજરંગ દળ સૌરાષ્ટ્ર પ્રાંત અધ્યક્ષ, બોટાદ જિલ્લાના વિશ્વ હિન્દુ પરિષદ પ્રખંડ અધ્યક્ષ મોન્ટુભાઈ માળી, મોગલ કૃપા સાફા, વીર મેહુરજી સાફા, પાર્થ સાફા, ખોડલ કૃપા સાફા બધા જ હાજર રહીને ઢોલનગારા સાથે છત્રીવાળો ખાંચોથી ટાવર રોડ શિવાજી મહારાજની પ્રતિમા સુધી રેલી સાથે શિવાજી મહારાજને સાફો બાંધીને અને ફૂલથી શિવાજી મહારાજનું સ્વાગત કરાયું હતું અને લોકોએ ધન્યતા અનુભવી હતી.
જય શ્રી રામ. મારું નામ મોન્ટુભાઈ માળી છે. આજે 395મી શિવાજી જયંતિ એટલે હિન્દુત્વનો દિવસ ગણાય છે શિવાજી જયંતિ. અને કહેવત છે, અગર જો શિવા ન હોત તો હિન્દુત્વનું નાશ થઈ ગયો હોત, એવું કહેવામાં આવે છે. એટલે મારું તમામ હિન્દુ ભાઈઓને કહેવાનું છે કે હરેક વ્યક્તિને હરેક જિલ્લામાં, ગામમાં, રાજ્યમાં એક શિવો થવું જરૂરી છે. આ સમય આવી ગયો છે ત્યારે આજે મોગલ કૃપા સાફાથી માંડી સાફા ગ્રુપ એસોસિએશનને આજે શિવાજી જયંતિનું ઉજવણી કરી છે. એમાં વિશ્વ હિન્દુ પરિષદ, આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ અને અનેક એવા હિન્દુત્વને જોડી આ શિવાજી જયંતિની ઉજવણી કરી છે. ત્યારે અમે પણ આ નગર યાત્રા કરી, ઢોલ નગારા સાથે આ શિવાજી જયંતિ એ શિવાજીના પૂતળે આવી એમને હાર તોરા કર્યા, પાગ બાંધી અને કલગી લગાડી અને શિવાજીનું માન વધાર્યું છે. જય જય શ્રી રામ.
મારું નામ ચાવડા જયદેવસિંહ છે. આપણે આજ શિવાજીની જન્મ જયંતિ 395મી છે, જે સાફા એસોસિએશન દ્વારા મોગલ કૃપા સાફાથી શરૂ કરીને ટાવર રોડથી શિવાજીની જે પ્રતિમા છે ત્યાં આપણે રેલીનું આયોજન કરેલ છે અને જેમાં શિવાજી મહારાજને સાફો બાંધી અને ફૂલમાળા ચડાવીને એમનું સન્માન કરવામાં આવેલ છે.
આ કેટલામી જન્મ જયંતિ છે?
395મી જન્મ જયંતિ.